દ્વારકાધીશને માતાજી મિત્રો મિત્રો આજે આપણે વાત કરશું કે જે ગુજરાતની અંદર જે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે મિત્રો. આપણે અગાઉ વીડિયો મૂક્યો તો બે દિવસ પહેલાં, ત્યારે કીધું હતો કે આપણે જે વિડીયોની અંદર પણ એક મારે ખાસ હવામાનને લગતી, જે વરસાદને લગતી માહિતી મારે એટલી આપવી છે, આગાહી કાંઈ કરવી નથી આપણે લાંબી. મિત્રો, એક વસ્તુ કહેવાનું છે કે આ વખતે ગુજરાતની અંદર ખાસ કરી જ્યારથી ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી જ બધા લોકોનું એક અનુમાન છે ને અનુમાન કાયમીથી કાયમીનું ખોટું જે પડે છે, જે મોડલોને આધારે હોય તો ભલે અને જે ટૂંકમાં દેશી અનુમાન કહી તો એના આધારે પણ ભલે. કેમ કે જ્યારે આપણે શરૂઆતથી જે બધા લોકો જે કહેતા હતા વરસાદનું આગમન ગુજરાતની અંદર ચોમાસાનું, જે ત્યારે કે વાવણી લાયક વરસાદનું આગમન મોડું થાય, એના બદલે વહેલો વરસાદ થઈ ગયો, ટાણાહેર વરસાદ થઈ ગયો, વરસાદની શરૂઆત સારી થઈ હતી. ઘણા વિસ્તારની અંદર વાવણી થઈને પછી વરસાદ ઓછો હતો અને ઘણા વિસ્તારની અંદર સારો હતો. હવે અત્યારે મિત્રો જે અત્યારે આજે સત્તર તારીખ છે મિત્રો, અને આજે સત્તર તારીખથી પંદર તારીખથી જે રાઉન્ડ ચાલુ થયો છે એમાં આજે સત્તર તારીખે પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદ સારામાં સારો છે. હજી પણ આગળ વરસાદ સારો થવાનો, પણ જે સત્તરથી બાવીસનો રાઉન્ડ છે મિત્રો, આ જે લોકોએ વરસાદને એક અગાઉ માહિતી આપેલી હતી, પણ કેવું હતું કે જે મોડલો ઉપર કે સામાન્ય વરસાદ થવાની સંભાવના છે અને બાવીસ તારીખ પચીસ તારીખ સુધી સામાન્ય વરસાદ રહેશે, તે પછી થોડોક વરસાદ ને વધારે સંભાવના. સપ્ટેમ્બર મહિનામાં જે લોકો છે એ સપ્ટેમ્બર મહિનામાં વરસાદ વધારે થાય ને એવી સંભાવના દર્શાવેલી હતી મિત્રો. પણ અત્યારે જે મોડલોની હિસાબે હવે પછી જે અત્યારે પાછી આગાહી છે એમાં પણ પાછો એક આખો વળાંક નવો આવી ગયો છે કે જે સત્તરથી બાવીસ સત્તરથી બાવીસમાં ભયંકર આગાહી આપવામાં અત્યારે આવે છે. મેં જોયું છે કે ભારેથી અતિ ભારે દસ ઇંચથી લઈ પંદર ઇંચ સુધી વરસાદની સંભાવના થાય એવા બધા અત્યારે આપણે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જોઈએ છીએ. એટલે એવું તો એનું કારણ એક તો મિત્રો બનેલું છે ખાસ કરી કે કે એવું તો ફાઇનલ સો ટકા નક્કી થઈ ગયું કે આ વખતે મોડલો અને આગાહીકારો તમામે તમામ બધી વસ્તુમાં ખોટા પડેલા છે મિત્રો. અને હવે પણ એટલે જ આપણે જે મેં કાલે પમદી પણ એક વિડીયોની અંદર વાત કરેલા કે આપણે કોઈ આગાહી હવે કરવી નથી, જેથી કરી ખેડૂતોને ક્યાંક નુકસાની જાય અને ક્યાંક ખોટું પડે, એને હિસાબે આપણે કંઈ આગાહી કરવી જ નથી કે જેથી કરી કેમ કે જે આપણે અગાઉથી બે મહિના અગાઉ જે ખબર પડતી હોય છે એમાં છતાં આપણે ક્યાંક ને ક્યાંક પાછા પડતા હોઈએ છીએ મિત્રો. અને આમ તો ખરેખર મેં મરણને મોંઘાઈ કોઈને ખબર પડી નથી ને પડવાની નથી, પણ એક અનુમાન કરી શકતા હોઈએ છીએ. હવે ખાસ કરી મિત્રો જે હવે અત્યારે જે મોડલો છે એ મોડલોના આધારે ખરેખર ખેડૂત મિત્રોએ ખાસ કરી અને સાવચેતીમાં રહેવું જરૂરી છે કે આ વિસ્તારની અંદર કેટલો વરસાદ ક્યારે પડી જાય એનું કાંઈ નક્કી નહીં રહે, કારણ કે એટલા અતિ થંડરસ્ટોર્મ પડવાની થંડરસ્ટોર્મ થવાની સંભાવના છે કે જેથી કરી ગાજવીજ અને વીજળીનું પ્રમાણ વધારે રહે મિત્રો. અને ખાસ કરી ખેડૂત મિત્રોએ મારી એક નમ્ર વિનંતી છે કે જે વરસાદની શરૂઆત બપોર પછીના સમયમાં થાય અને ગાજવીજનું પ્રમાણ અને વીજળીનું પ્રમાણ વધારે રહે તો જે ખેડૂતોએ છે ખરેખર જે માલઢોર આપણો હોય, આપણે બધે જે વસ્તુ જે નુકસાની થાય એવી વસ્તુ હોય કે જે જાનહાની થાય એવી મિત્રો, કે જે એનાથી ખરેખર એક સાવચેત રહેવું અને આપણે આપણી થોડીક અગાઉથી કાળજી રાખવી. આપણે જોતા હોઈએ છીએ મિત્રો, ઘણી વખત એવી દુર્ઘટનાઓ આજે બને છે કે જે વીજળી પડવાના કારણોથી આપણને ઘણી ખેડૂતોને એની અંદર જે પરિવારમાંથી જો કોઈ ખોવાઈ જાય તો ઘણું બધું દુઃખની લાગણી થતી હોય છે મિત્રો. એટલે ખરેખર આપણે આપણી સેફ્ટીમાં રહેવું આપણા માટે ખૂબ જ લાભદાયી છે. આપણે આપણી સેફ્ટીમાં રહેવું જરૂરી છે મિત્રો. એટલે વરસાદનું પ્રમાણ કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડે એનું કાંઈ નક્કી નહીં રહે. આ આવા અત્યારના મોડલો અને આ વરસાદ છે એ લાંબા સમય સુધી હાલશે. મુખ્ય ગણતરી કરીએ તો આ જે ઓગસ્ટ મહિનો છે, ઓગસ્ટ મહિનો પૂરો થાય ને ત્યાં સુધી આ વરસાદનો રાઉન્ડ હાલશે. આ વૈશારે બે દિવસની કદાચ આપણે એને બે ત્રણ દિવસની વૈશારે ગેપ આવે, પણ વરસાદ ખરેખર લાંબા સમય સુધી મિત્રો હાલશે. એટલે આપણે બે લાંબી વાત નથી કરવી, વીડિયો ટૂંકમાં પતાવીએ. જે ખેડૂતોને આપણે કહેવાનું તો એ કહી દીધું છે. સાવચેતી માટેનું ખાસ ધ્યાન રાખવું એ માટેથી જ આપણે વીડિયો બનાવેલો, કેમ કે અત્યારે હવે જે મોડલો દેખાડે છે એ પ્રમાણે ખરેખર નક્કી નહીં રહે વરસાદનું કયા વિસ્તારમાં કેટલો વરસાદ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો. એટલે અવનવા વીડિયો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.